હેલો ગાઈઝ, નમસ્કાર. તો આપણે આજ જઈ રહ્યા હતા ઐઠોર મુકામે, જે આજે સંકટ ચોથ એટલે કે ચોથ હતી અને આપણે ગણપતિ દાદાના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, અમે રસ્તામાં જતા હતા અને વચમાં આવી ગઈ તિરુપતિ નેચરલ પાર્ક. તો જોઈ લો, આપણે જો આ તિરુપતિ નેચરલ પાર્ક બતાવીએ, જે વિસનગરમાં આવેલું છે અને વોટર પાર્ક છે. તિરુપતિ નેચરલ પાર્ક બે છે. પછી આપણે નીકળી ગયા અને આવી તિરુપતિનો આખો નજારો જોઈ લઈએ. તો મળેલો. તો ગાઈઝ, આવી રહ્યો છે રૂપેણ નદીનો પુલ. તો જો તેને જોઈ લો, રૂપેણ નદીનો પુલ અને તેનો અંદરનું પાણી બતાવીશું અને કોરે મોરે બાવળિયા પણ છે, બાવળ પણ જોઈ લો, જો રૂપેણ નદી. તો હેલો ગાઈઝ, તમને જ્યાં મંદિર દેખાય છે તે તરફ ગામે વાળીનાથનું ટેમ્પલ છે, વાળીનાથ ટેમ્પલ. તો જોઈ લો ગાઈઝ કે આ વાળીનાથ ટેમ્પલ તમને બતાવીએ, જે વિસનગર અને ઐઠોર જવાનો વચ્ચે રસ્તો છે તેની વચ્ચે આવે છે તરફ ગામ. તે વાળીનાથનું મંદિર આવેલું છે, જો વાળીનાથ મહાદેવનું મંદિર, એમનો મેઇન ગેટ છે, તમને બતાવીએ. તો અમારા બ્લોગ ગમતો હોય અમારા બ્લોગમાં બન્યા રહેજો. જો આ વાળીનાથનો મેઇન ગેટ છે, અહીંયાથી જવાય આગળ. તો અમારા બ્લોગ ગમતો હોય તો બન્યા રહેજો. હેલો ગાઈઝ, તો ફાઇનલી હું, વામિકા અને વામિકાની મમ્મી એ ત્રણ જણા ફાઇનલી ઐઠોર મુકામે પહોંચી ગયા હતા. તો દર્શન માટે પ્રવેશ દ્વાર. તો ગાઈઝ, વામિકાના મમ્મી
મજા કરો. આવા ભાવથી ભગવાનને આજના પૂજાના વિદાય. ગજાનનમ મોદકનાનિષેવિતમ કપીતજંબૂર્ફલચારુભક્ષણમ
સુતમ શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ.
બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
અવાજ ઓછો કરવાનો. બે બાજુ ભગવાનની પીઠો બનાવેલી છે એટલે વહેંચાઈ જવાનું અને લાઈનમાં જય ગણેશ જય ગણેશ મનમાં બોલી અને નીકળવાનું. ચલો, આ બાજુની પૂજા આપણી ચાલુ થાય છે.
બસ.
પતિ પત્ની સાથે બેઠા.
રાખવા વિનંતી. પોતાના બાળકો પોતાનાથી વિખૂટા ન પડે.
તો ગાઈઝ, આ છે ઐઠોર ગણપતિ દાદાનું મંદિર, જે આઠ સાતસો વર્ષ પૌરાણિક મંદિર કહેવામાં આવે છે, જૂનું છે. અને આ ગણપતિ દાદાની એક વિશેષ ખાસિયત છે કે અહીંયા એક ડાબી બાજુ ગણપતિ દાદાની સૂંઢ આવેલી છે. ડાબી બાજુ ગણપતિ દાદાની સૂંઢ છે કે આખા ભારતમાં બીજે ક્યાંય ડાબી બાજુ ગણપતિ દાદાની સૂંઢ નથી. એક જ ખાલી ઐઠોર ગામમાં જ ગણપતિ દાદાની સૂંઢ આવેલી છે. તો દાદાના દર્શન કરી લઈએ આપણે, જુઓ. અને દરેક એ દિવસે તો બહુ જ ભીડ હતી, કેમ કે ચોથ હતી. તો અમે ચોથના દિવસે ગયા હતા એટલે બહુ જ ભીડ હતી. તો જોઈ લો, બધા માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. અને પછી દાદાનો ઇતિહાસ પણ તમને બતાવીશું જો અમને.
તો ગાઈઝ, અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. અને આગળ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આપણે તમને બીજું બતાવીશું કે દાન પેટી બતાવીશું, માનવ દાદાનો પ્રસાદ, ભોજનાલય, દાદાનો પ્રસાદ ક્યાં મળે છે એ બધું બતાવીશું તમને. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને બીજી દાદાની આજે તો ઘણી બધી વાયકાઓ છે લોકવાયકા મુજબ, તો તમને એ બતાવીશું. અહીંયા જો આ દાદાના જે સોના આપ્યો સોનું ભેટ એમને યાદી છે. અહીંયા દાદાના દાન ભેટ કરવામાં આવે છે, બાજુમાં પ્રસાદ દાદાનો મળે છે. આ બધી દાદાના ગણપતિ, દાદાનું મંદિર જોઈ લો.
તો તમે સાચું બોલો છો કે નથી બોલતા? હું સાચું બોલવડાવું છું નથી બોલતો.
દાદાનું મંદિર એટલું મસ્ત વિશાળ બનાવ્યું છે, જોરદાર.
હું કહું મમા, તમે કહો ભમ, તો અપભ્રંશ થઈ જશે. તો દરેક જણાએ મારી સાથે બોલવાનું. બોલો મમઃ આત્મન શ્રુતિ સ્મૃતિ વેદોક્ત પુરાણોક્ત શાસ્ત્રો
તો ગાઈઝ, આ છે દાદાનો ઇતિહાસ, તે વાંચી લેજો ઇતિહાસ દાદાનો. અને જે સાતસો વર્ષ પૌરાણિક એવું લખેલું છે અંદર લોકવાયકા મુજબ. અને આ દાદાની ચોથ આવે છે કઈ કઈ તારીખે એ પણ બતાવવામાં આવે છે. જો આ દાદાની કઈ કઈ તારીખે ચોથ, સંકટ ચોથ આવે છે ને, એ પણ બધા તમને બતાવી દઈએ કે તમે ભૂલી ના જાઓ. પછી આ બાજુમાં તો જે દાદાના બધા ઘી લાવે ઘી લાવતા હતા, બધું ઘી તમને બતાવીશું કે અહીંયા ઘી આપવામાં આવે છે. પછી એક બીજું બતાવીશું કે અહીંયા એક લોક લોકવાયકા મુજબ અહીંયા.
ભગવાન તમારો સાત પ્રાપ્તિ થવાનો આશીર્વાદ આપજો. બોલો નમઃ
તો હેલો ગાઈઝ, અહીંયા લોકો એવું માન્યતા રાખે છે કે અહીંયા સાત અનાજ લેવામાં આવે છે, જે આપણે અનાજના ભંડારામાં મૂકવાથી આપણું અનાજ ક્યારેય ખૂટતું નથી એવી લોકવાયકા છે.
ચત્વારી
તે એ માટે પબ્લિક સાત અનાજના દાણા શોધી રહી છે કે ઘઉં, બાજરી, જુવાર, અડદ, મગ, એ રીતે સાત અનાજ શોધી રહી હતી. તો આપણે તો એમના બધા શૂટિંગ કરી લીધું થોડું. પછી દાદાની પાછળ બેસી ગયા, નંદીની પાછળ થોડી આરાધના કરી લીધી આપણે.
હવે પૂજા થઈ ગઈ હોય તો નીચેની દિશમાં તમારો જમણો હાથ ધોઈ નાખો.
મહાદેવ, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, દિન કી લાજ રાખો શંભુ પુત્ર વારી, દિન કી લાજ રાખો શંભુ પુત્ર વારી, મનોરથ પૂરા કરો જાઓ બલિહારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાગે પાર્વતીને પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
હરિ ઓમ સર્વ મંગલ્ય મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. કોઈને ગોળ ગોળ ફરવાનો નથી. ડાબા હાથમાં પ્લેટ પકડવાની, જમણા હાથથી ભગવાન સન્મુખ છે. હાથથી આપી દો દેવવંદનમ અભિવંદનમ. પોતાના કલ્યાણને ઉદય માટે લઈ લેવાની. સ્વાત્મરક્ષાર્થે હાથવાના મસ્તકની આજુબાજુ ઘુમાડવાના, ભગવાનની પ્રદક્ષિણા કરી દો. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની.
તો હેલો ગાઈઝ, અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જય દાદા એવું કોમેન્ટમાં લખવું લખવું ફરજિયાત છે. તો અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.